આતંકવાદી હતા બે, એમાંથી એકને ઠાર કરવામાં આવેલો છે અને એક આતંકવાદીને પકડી પાડવામાં આવેલો છે જીવતો.
દર્શક મિત્રો, અત્યારે હાલ અંબાજીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અંબાજીના મંદિર ઉપર આતંકવાદી ઘૂસ્યા એનું મોક ડ્રીલ યોજાયું હતું. કારણ કે તમે જોતા હશો કે અંબાજીની અંદર લાખો વસ્તી માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે અને મિત્રો હજારોની ભીડની અંદર કોઈ આતંકવાદી ઘૂસી જાય તો કોઈને કંઈ ખબર ન પડે. એટલા માટે મિત્રો કાલે પોલીસ દ્વારા અંબાજીના મંદિર ઉપર એક મોક ડ્રીલ યોજાયું હતું. એમાં મિત્રો આતંકવાદી બન્યા હતા પોલીસ લોકો અને મિત્રો ત્યાં ફાયરિંગ કર્યું હતું અને પબ્લિકને બતાવ્યું હતું કે જો કોઈ આતંકવાદી મંદિરમાં ઘૂસે તો આવી આવી ઘટના બને તો આવી રીતે તમારી સુરક્ષા જાળવી રાખવી. એટલા માટે મિત્રો પોલીસ દ્વારા કાલે અંબાજીની અંદર જે મોક ડ્રીલ યોજાયું એના પછી ઘણા બધા વિડીયો વાયરલ થયા હતા. ઘણા બધા લોકો એવું કહી રહ્યા હતા કે અંબાજીની અંદર આતંકવાદી ઘૂસી ગયા છે. તો મિત્રો એ સમાચાર સાચા છે, આતંકવાદી ઘૂસ્યા, પણ મિત્રો રિયલ આતંકવાદી નહોતા ઘૂસ્યા. એ પોલીસ દ્વારા મિત્રો મોક ડ્રીલ યોજાયું હતું અને એટલા માટે કે પબ્લિકને જાણ થાય, પબ્લિકને ખબર પડે કે કોઈ પણ માતાજીના દર્શન કરવા આવ્યા હોય અને એટલી બધી ભીડની અંદર જો આતંકવાદી આવી જાય તો આવી રીતે સુરક્ષા જાળવી શકે. મિત્રો અંબાજી અંબેમાના દર્શન કરવા માટે ઘણા બધા લોકો જઈ રહ્યા છે. હજુ મિત્રો પૂનમ આવે એ પહેલા ત્યાં લાખોની પબ્લિક અને લાખો ભીડ જોવા મળે છે. માતાજીના દર્શન કરવા માટે હજારો હજારો કિલોમીટરથી લોકો ચાલતા આવે છે. મિત્રો અંબાજી ભાદરવી પૂનમ આવે એ પહેલા ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે અંબેમાના ચમત્કારના વિડીયો વાયરલ થતા હોય છે. પણ મિત્રો અંબેમાની ભક્તિ લોકો કરે છે અને માતાજીનો ચમત્કાર પણ થાય છે. અત્યારે હાલ મિત્રો એક કાલે એક બીજા સમાચાર સામે આવ્યા હતા કે માતાજીનો સંગ લઈને જતા હતા ત્યારે રસ્તામાં એક્સિડન્ટ દ્વારા બે લોકોના મૃત્યુ થયા હતા. મિત્રો આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે, એટલા માટે જ મિત્રો અંબાજીની અંદર ફૂલ સુરક્ષા કરવામાં આવે છે અને પોલીસ દ્વારા મિત્રો ભારેમાં ભારે સિક્યુરિટી આપવામાં આવે છે. મિત્રો અંબાજીની અંદર લાખો હજારો વસ્તી હોય છે અને જો એ વસ્તીની અંદર કોઈ આતંકવાદી ઘૂસી જાય અને ત્યાં બોમ્બ વિસ્ફોટ કરે અને બોમ્બ રાખી દે તો ઘણું બધું નુકસાન અને ઘણા બધા લોકોને ઈજા પહોંચી શકે છે. એ માટે મિત્રો પોલીસ દર વખતે મોક ડ્રીલ યોજાવતી એટલા માટે મિત્રો પોલીસ દર વખતે મોક ડ્રીલનું આયોજન કરતી હોય છે. એવી જ રીતે મિત્રો કાલે એક મોક ડ્રીલ યોજાયું હતું અને એમાં લોકોને બતાવ્યું હતું કે જો કોઈ આતંકવાદી ઘૂસે તો આવી રીતે કરવું, આવી રીતે અમને ફોન કરવો અને આવી રીતે તમારી સુરક્ષા જાળવી રાખવી. તો મિત્રો એ વાત સાચી છે કે આતંકવાદી ઘૂસ્યા એનું મોક ડ્રીલ યોજાયું હતું, પણ રિયલમાં આતંકવાદી ઘૂસ્યા નથી, એ તમારે ખાસ નોંધ લેવી. અત્યારે હાલ તો અંબેમાના ઘણા બધા એવા વિડીયો વાયરલ થતા હોય. તમે અંબેમાને માનો છો તો કોમેન્ટમાં જય અંબે લખી દેજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.